આ તાર ડોશી આવશે દાર હું આવ્યો હે ને.
હાર હેડ તન હો.
હો
હા કાકા, બહુ થાય.
હાર આવજે તન હો.
હા આવે.
એટલે ભત્રીજા, આ તાર મૂકવાની હ ઘરા કે ચોથી આવતો નહીં ને આપણે તો આ તાર તું ખોલી લેજે અડધી આપણે હે ખોલ લે બધી. હે તો જતા
ઓય જરા ખેતરમાં
હો હો કણાવ
તું ગયો.
મગન જતા વળી
આ આપલા કાળાઈના પૂરા જોવા ગયો તો તાન
કાલે ના એ હું કરીને આયા
રાશી ના.
રાશીના આયા એ
કાલે પૂરા.
કાળાઈના પૂરા
એટલે આ અમારે ચાર તો એ કોણ હતી તાણ
વેચવાની હતી એ શું ભાવ છે તમારે
અમારે તો અઢાર રૂપિયા.
ભત્રીજા?
હા કાકા,
આ ચાર તો પેલા કરતી સારી હે.
હારી જોરદાર ચાર.
હવે એ તમે કેટલામ રાખીને આવ્યા વળી?
અમે એને બાવીસ રૂપિયા રાખી.
બાવીસ રૂપિયા.
બાવીસ રૂપિયા?
તાન
એટલે કારે તો મને તો વીસ રૂપિયા કહેતા હતા.
તો પેલો મારો ભાઈબંધ નહીં સંજુબા, એને રખવડાવી મને.
હા, એ તો દલાલી છે તાણ, તમને ખબર જ નહીં.
એવું છે? અરે હું તો કહું મારો ભાઈ બંધ છે તે ડગો નહીં કરે, તે મને તો કે બાવીસ રૂપિયા રાખી, પચીસ રૂપિયા કહેતો તે.
એ તો દલાલી કરે છે બધોની તાણ.
તાઈને આજ મારે ફોન કરીને બોલાવવો પડશે હવે.
કરો ફોન તમે.
અને તમારે ચેલા માલવાની યાર?
આ તો અઢાર રૂપિયા માલવાની છે.
અઢાર રૂપિયા માલવાની?
હા
હા તો તમારી રાશી દઈએ તાન.
કાકા કાકા રાખી જરી.
હા, રાખી દેજે તાર.
હા તો રાખી દે કાકા.
હા તો પેલા ફોન કરીને બોલાવીએ તાન એને કે ના પાડી કે ઈકન અમારે નહીં લેવી રિચાર્જ.
હાલો ફોન કર્યો.
એ તો દલાલી છે સંજુપા તો.
હા
હા તે હારી રાશી દઈએ અમે તાન.
હવે તે તાર રાખી દો.
ફોન કર પેલા.
કાકા, હાલે ફોન લગા લે.
હલો ગટુ, કેટલા હતા?
હા લંબુ, હું આ ખેતરમાં ગોત કરતો હતો.
તો આપણા પેલા વિષ્ણુબાના ખેતરમાં આવો હતા ને?
હા,
પેલા વિષ્ણુબા નહીં તમારા ઘર બાજુ હોય, આવીને ખેતરમાં આવો હતા ને.
ઓવો ઓવો ચાલ.
કોમ છે તમારે, કોમ પડ્યું.
હા રડો આવું.
હવે ફોન કર્યો છે તે આવી.
કરે છે. હા તો આબડે હળતા.
લંબુ ચમ ફોન કરે છે મારા વર્ષે? લા જવા દે.
અરે કેટલા પૂરા છે તાન?
અરે તો બસો પૂરા હે.
બસો પૂરા?
હા,
શું થયું લંબુ?
આ ગટુ, આ પૂરા પેલા કારણ તું ચેટલો ભાવ આલ્યો તો?
હા, ભાવ તો આપણે નક્કી કર્યો તો નહીં યાર.
અરે તો કે વીસ રૂપિયા કહેતા હતા.
વીસ રૂપિયા વીસ રૂપિયા ના હોય યાર, ના હોય વીસ રૂપિયા.
એ તો વીસ રૂપિયા કહેતા તાણ. એ તો મને ભેગા થયા તો વીસ રૂપિયા ભાવ કહેતા એ તો તાણ.
વીસ રૂપિયા કહેતા હતા? અરે યાર બાવીસ રૂપિયા નક્કી કર્યા.
અરે અને આઈને કહે તો વીસ રૂપિયા.
આ ચાર જો, આ ચાર ચાર મસ્ત, અઢાર રૂપિયા પૂરો કીધો.
ફોન કરો એવું ખબર પડે.
તું તો શરમ વગર નો લ્યા.
હા યાર બાવીસ રૂપિયા યાર નક્કી કર્યા.
તારા ઉપર તારા ઉપર વિશ્વાસ કેટલો રાખ્યો હું એ?
અલ્યા તું મારો લંગોટિયો યાર છે યાર, એટલે આમ તો પચીસ કહેતો તો રહ્યો.
આ તું ભાઈબંધી ઉપર તો પોણી જ ફેવરી બધું હો.
નહીં ફેવરી યાર.
તું તો પોણી ફેવરી નાખ્યું લ્યા બધું.
અલ્યા નહીં પાણી ફેવર્યું.
હું પોણી નહીં ફેવર્યું? તારા ઉપર કેટલો વિશ્વાસ કર્યો તો લ્યા હું.
હા તે વિશ્વાસ રાખતા નો ખબર પડે.
હું વિશ્વાસ, તું તારા જેવું સુનસા જેવું કરીને બેઠો.
અલ્યા ઓહાની વાતો માં એ નકર તું તું મારો ભાઈ ભૂલી જાય યાર.
તારા ભાઈબંધી રાશા જેવી જ નહીં એવું.
તું મારો લંગોટિયો યાર છે.
તું જા સુધી જા, તારું સુનસું લઈને તારો વિશ્વાસ કરે ના.
અલ્યા
અને આજ આજ સુધી હે ને તું મારા ઘેરે ના આવતો, મને ફોને ના કરતો તું.
હા લંબો અલ્યા મારા પછી હલવા એટલે ઓને કહી દીધું જ નહીં. આ મારા નાનપણની ભાઈબંધ તૂટી જશે આજ. ખબર લંબુ, તું મારી નાનપણની ભાઈબંધ યાર તોડવા માંગી.
હા બોલ. હવે તોડવા માગું છું, તારા ઉપર વિશ્વાસ કોણ કરે લે?
અલ્યા વિશ્વાસ રાખવો પડે યાર ભાઈબંધીમાં યાર.
હવે તારા ઉપર વિશ્વાસ એટલો રાખ્યો હું એ, તું કે એ હું કોમ કરતો, તું માગીને વસ્તુ હું તને હાલતો, અને તું એક ખાલી વીસ રૂપિયાની જગ્યાએ તું બાવીસ રૂપિયા કરીને બેસી લે.
તાણ હા અલ્યા યાર કાળુભાઈ પાહન બાવીસ રૂપિયા નક્કી કર્યા હી.
આ તો યાર ભાઈ જુઠ્ઠું બોલાવે લે.
અલ્યા એ તો યાર લડાવા માંગી આપણે બે.
તું આ ચીરી ગટું છે ને, મારે ઘેર આવતો ના ને તારા ટોટિયા તોડી નાખ્યું બધાએ.
હા અલ્યા લંબુ તું મારી ભાઈબંધી તોડી નાખી હો.
ઓવા ભાઈબંધી રાખવી જ નહીં.
એ શેની માથાકૂટ છે ભાઈ?
અલ્યા તને પાવડો હમણાં ભોડામાં
હા
અરે હે હે ઓલી વાત કરી બસ,
જોડાવ્યો હમણાં. હા અલ્યા
અરે ભાઈ,
આવતો જ ના.
બે ખાલી વીસ રૂપિયા માટે તું મારી ભાઈબંધી તોડી યાર.
એટલે હગાની માથાકૂટ છે લ્યા,
અલ્યા બે વીસ રૂપિયાના પૂરા જગ્યાએ મને બાવીસ રૂપિયા રખાવડાયા.
હા
એવું છે?
તાર આ ભાઈબંધી મારી જોવો તે,
અલ્યા જોરે આ તો બધા ચોચોથી હોભળીને આવે છે ને મારા.
એ તો તમે જ
મારે કોઈ અભરું
હા
અલ્યા પેલા કારેના વીસ રૂપિયા પૂરા કોણ હતા?
નહીં. જો મારી વાતો પર તું તું આજ ચીરી મને ફોને ના કરતો.
હા
પણ તમારે તાન એવી રીતે નક્કી ના કરાય કે યાર,
હા
અને તને હેડવા માટે જે સાયકલ મુઈ આલી છે ને એ મારા ઘેર આલી જજે તું આવીને.
હા અલ્યા તું હું હેડવા માટે સાયકલ આલી મને પાછી લઈ જજે તારી
તમારે વર્ષોની ભાઈબંધી કેવી હતી
આ
સાયકલ.
લ્યા.
સાયકલ ને બાયકલ આલી જાય મારું વસ્તુ બધું, મારી ભાઈબંધી તૂટી જાય એવું.
તાણ
ભાઈ એક મિનિટ શાંતિ રાખો હગા, શાંતિ રાખો બે મિનિટ.
અરે યાર ના તૂટવા દે એમ. તાણ
ઝઘડા કરશે ને ઝઘડામાં મજા નહીં.
વાત સાચી પણ આ માનતો જ નહીં.
તમારી વર્ષોની ભાઈબંધી તોડી નાખી તમે ઘણી વારમાં.
તાણ
પણ મને વીસ રૂપિયાની જગ્યાએ મને બાવીસ રૂપિયા ભાવ આલ્યો.
અરે યાર હા હું કરું ઉભા રહો, હાલ જ ફોન કરું.
હા પણ એ તો એક કામ કરો, કાળીને ફોન કરો તમે. હાલ ફોન કરજો કાળીને અને બોલાવો એને, કેટલા નક્કી કરી બધું નક્કી થઈ જાય.
હા
એ કારે આવશે તને ખબર જ પડશે હમણાં ભાવ.
હા કાળીને બોલાવો, ફોન કરજો એને, હેડો એટલે વડ પડી જાય,
હા કરે ફોન જ કરે હાલ જ. હલો
વડ પડી જાય કે યાર, બીજું કોઈ નહીં.
હા કાળાઈ લે જોરે ફોન આલું.
લાવો મારા પાસે લાવજો, હું કહું યાર. હેલો કાળાઈ, હા તમારે ચાર કેટલા માલી હતી પેલા સંજુભાઈ હલાવી દે
એ વીસ રૂપિયા.
વીસ રૂપિયા? હા તો હવે બાવીસ રૂપિયાની ને વીસ રૂપિયા બધું અલગ અલગ શું છે બધું વારી?
એટલે મારા વીસ રૂપિયાનો હું ધણી હતો પણ એવાની બે રૂપિયા દલાલી ખાધી.
એવું છે એમ? હા રડો તને તમે કેટલા હતા?
હું તો આ ખેતરમાં ઘેર જઉં બહાર જવું છે.
એવું છે? હા રડો વાંધો નહીં, હડો એટલું જ કામ હતું બરાબર.
હા રોડ.
હા રડો મેલો વાત પટી ભાઈ.
મને ખબર હતી તું ડગો કરે,
અલ્યા તમે તમે તાણ શું તાણ નક્કી
અલ્યા યાર બે અલ્યા
તારું સંસાર જેવું કરીને
કરાવો પાહેરાની યાર?
દગો નહીં કરે યાર.
બેઠો તું. તું ગટુ તું જા
એ એક મિનિટ શાંતિ રાખો.
અલ્યા
એ
જા જા ગટુ જા, તું જા હતી જા.
એ રાહ દે, એ રાહ દો,
તમે એક બાદ રહેજો ભાઈ,
આ
રવા દો.
તું મારી
એક મિનિટ.
ભાઈબંધી તું મારી તોડી, તું જા
ભાઈબંધી તોડવા માંગી યાર.
હા પણ શાંતિ રાખો, હું આખી
હતી તારું
અલ્યા શાંતિ રાખો હવે યાર.
વાત પટાઈ દઉં, શાંતિ રાખો.
હું વાત પટી જો.
આ ભોડામાં પાવડો દોડો
અલે આવો
અરે આ તું જા હતી જા હતી.
હા એટલે તમારી ભાઈબંધી યાર તમે તોડી નાખી
ભાઈબંધી
અલ્યા હું યાર આ તો માનતો જ
મિનિટમાં.
બધી પોણી પોણી ગાડી તું ભાઈબંધી
નહીં તાન.
હાર બસ પટી ગયો, હડો હું આખો રસ્તો કાઢી દઉં હડો.
મારી. હું રસ્તો કાઢો યાર.
આ એક ચાર માટે તમે યાર ભાઈબંધી વર્ષોની તોડી નાખી
આનો રસ્તો કાઢો.
એક બે રૂપિયા દૂધથી ને ચેવું કરીને મેલ્યું મારા અંગાત.
તાણે ખોટું યાર.
અલ્યા બે રૂપિયા દોતી નહીં કરી યાર.
ચાલ
એક કામ કરો, એક શાંતિ રાખો તમાર.
હા
પણ આ ઉપર તો રીચ ચડાવે મને.
હા એક મિનિટ શાંતિ રાખો, આપણે બધું પટાઈ દી બરાબર.
હું પટાઈ દે યાર.
એમ નહીં.
વાનો મોઢું તો આની માંગતો હોત હું યાર
જા તારું સુનસ્યું
હા તમે
હું આજે મને યાર.
તું નહીં મારે.
તાણ
આ ભૂલ થઈ ગઈ કહી દે, તમે માફી માગી લેવી એની.
હા લ્યો,
ભૂલ એની છે
બરોબર, માફી માગી,
એ મારી ભૂલ થઈ ગઈ બરાબર.
તોય પાછો મને કે હું ભૂલ થઈ
હવે નહીં, હવે તું મને
માફી
ગઈ.
મોઢું ના વતાડતો હવે તું હેડ.
બસ પતી ગયું. એ એક કામ કરો, હવે તમે સમાધાન ઉપર આવી જાઓ. આ તો નહીં હોય મોટું પેલું એ તે આખો દાડ ઝઘડા કર કર કરો છો તમે.
પણ યાર હું મને એવું કરીશ આવું
તમે એક કામ કરો સંજુભા, માફી માગી લેજો વેની.
હા લંબુ, મારી ભૂલ થઈ ગઈ બરાબર. હવે તાણ અલ્યા તું તો
હું ભૂલ થઈ ગઈ લે, હું ભૂલે તારા ઉપર કેટલો
હા
મારો ભાઈબંધ બે રૂપિયા કરીને ચાલે યાર.
વિશ્વાસ કર્યો.
અલ્યા આઈ એમ રાખો કે તને
અલ્યા હું બે રૂપિયા
તાણ ભાઈબંધ જ ખાધા, એકબીજા કને ખાધા
હા સંજુભાઈ હતા ભાઈબંધીમાં દલાલી ના ખવાય.
પણ એમ નહીં દલાલી,
એ તો હેડી જાય બધું.
તમારે તાણ આવું ના કરાય તાણ, ભાઈ ભાઈ આમ ઝઘડા કરાવો યાર.
તાણ આ તો મારા નાનપણનો લીંગડો યાર છે એટલે ચાલે.
પણ તું આ તું તને ખબર ના પડી, ખબર ના પડી.
હા
હવે એકબીજાને સમાધાન કરી નાખો તમે.
તાર
હા રેટ હાલ મિલે દે.
ભાઈ હાથ મિલાઈ દો ભાઈ, પટી જઈ વાત આખી,
આઈ જા, આવું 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 કદી કરતો ના આવું.
હા મારો ભાઈબંધ જીગરી યાર હો.
બરોબર.
તાર આવું કદી આવું ડગો
હવે પાછા આવી ડખલા ના કરતા જો ત્યાં.
આ તો મારો
ના કરતો મારા અંગત.
હા.
ભાઈબંધ યાર.
તાર તારા ઉપર કેટલો
હો
લેવાડો મહેમાન,
વિશ્વાસ કર્યો મેં.
હાર હેડ, તું ચાર ભરી જજે બરાબર પેલી.
પટી જઈ વાત, આવજો તાણ હો, હું જઉં બરોબર.
તાર સારું
કાકા અને અભળ તું ચાર ભરી જજે કાલ.
તમે હવે હા ચાર ભરી દેજો તો.
આરી ભરી ગયો એ તો નહીં ભરી દે હું.
એ ભર્યો
હા હારી ભરી દેજો ને તારે તો વાંધો નહીં.
આ અઢાર રૂપિયા રાશિ છે ને હું એ
હાર હડો તને હો.
હા
તો ના પાડી દેજે ઈવન.
તું આવે એટલે મને ફોન કરજે, હું આવ્યો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
જય માતાજી.
જય માતાજી.
જય માતા.